10 વિઘા જમીન વેચવાની છે. ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. તાર ફેન્સિંગ સાથે એપ્રોચ રોડ ટચ. આ દેખાય તે approach road. Approach road touch. આ દેખાય તે રોડ, એપ્રોચ રોડ. 10 વિઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા છે. સામે દેખાય ત્યાંથી ચાલુ જમીન, તાર ફેન્સિંગ થોભલાવાળા સામે સ્ટેટ તાર ફેન્સિંગ સાથે. આ દેખાય ને ત્યાંથી ચાલુ જમીન. આ તાર ફેન્સિંગ મારેલી એ જમીન, અંદર એરંડા વાયેલા છે. એપ્રોચ રોડ ટચ. તાર ફેન્સિંગ મારેલી એ જગ્યા, એપ્રોચ રોડ ટચ, તાર ફેન્સિંગ સાથે 10 વીઘા જમીન, એક વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા છે. એપ્રોચ રોડ ટચ, તાર ફેન્સિંગ સાથે, ખેતીલાયક જમીન, લાઇટનું કનેક્શન, બોરનું કનેક્શન આપેલું છે. ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. તબેલાનું બાંધકામ છે. ત્રણ ઓરડીઓ બનાવેલી છે. સામે દેખાય તે આ થોભલો દેખાય, લાઇટ કનેક્શન છે હો બોર માટેનું. પછી આ ઓરડીઓ છે અંદર બનાવેલી, ઓરડીઓ બનાવેલી છે, તાર ફેન્સિંગ મારેલી છે. હજી આપણે આ રસ્તો છે, આપણે હજી પાછળના ભાગે જઈએ એપ્રોચ રોડ સાઈડ. આ મારેલી તાર ફેન્સિંગ છે તે જ જગ્યા. 10 વીઘા જમીન, એક વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા છે. આ તાર ફેન્સિંગ છે. આટલાથી પતી જાય છે, આટલા સુધી લાસ્ટ. ઓકે, બરોબર છે. આ રહ્યું એપ્રોચ રોડ ટચ, 10 વીઘા જમીન, તાર ફેન્સિંગ સાથે, લાઇટ કનેક્શન છે, તબેલાનું બાંધકામ, ત્રણ મકાન બનાવેલો છે, ખેતીલાયક જમીન. આ તાર fencing, approach road touch, location સારું છે. એપ્રોચ સાઈડનો રોડનો ફંડ પણ વધારે મળે છે.
આખી જમીનમાં તાર ફેન્સિંગ કરેલી છે ચારે બાજુથી. અંદર એરંડા વાવેલા છે. આ તાર ફેન્સિંગ દેખાય છે તે જગ્યા. 10 વીઘા જમીન, એક વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા છે. ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. તબેલાનું બાંધકામ અંદર કરેલું છે, ગાયો ભેંસો રાખવી એના માટે. લાઇટ કનેક્શન, તબેલાનું બાંધકામ, 3 ઓરડીઓ, ખેતીલાયક જમીન, એપ્રોચ રોડ ટચ, તાર ફેન્સિંગ, 10 વીઘા જમીન, એક વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા. તાર ફેન્સિંગ સાથે એપ્રોચ રોડ ટચ, 3 મકાન છે. આ એપ્રોચ રોડ, આ તાર ફેન્સિંગ, સામે દેખાય તે મકાન છે. તબેલાનું બાંધકામ કરેલું છે. એ સામે પતરા દેખાય તે 3 મકાન બનાવે, ખેતીલાયક જમીન. આ તાર ફેન્સિંગ રહી તે અંદરની જગ્યા. ચારે બાજુ તાર ફેન્સિંગ મારેલી છે. 10 વીઘા જમીન, એક વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. આ તબેલો, અંદર ભેંસો ને ગાયો બધું બાંધેલું છે. આ ઓરડીઓ મકાન બનાવેલો છે. અરે મકાન 3 જેવા મકાન છે. 10 વીઘા જમીન, આ મકાન છે. 10 વીઘા જમીન તાર ફેન્સિંગ સાથે ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. તાર ફેન્સિંગ સાથે 10 વીઘા જમીન, એપ્રોચ રોડ ટચ, તબેલાનું બાંધકામ, 3 ઓરડીઓ, 3 મકાન, ખેતીલાયક જમીન. બરોબર સામે દેખાય તે જગ્યાએ આ એપ્રોચ રોડ ટચ સામે દેખાય. આ સાઈડ જોઈ લો અને આ સાઈડ બી આખો ચારે બાજુ રોડ ફ્રન્ટ વધારે મળે. સામે દેખાય એ કનેક્શન છે, લાઇટનું બોર્ડનું કનેક્શન ચાલુ છે. 10 વીઘા જમીન, એપ્રોચ રોડ ટચ, બંને સાઈડથી રોડનો ફ્રન્ટ વધારે મળે છે બંને સાઈડથી. હવે આપણે જમીનની અંદર જઈ રહ્યા છીએ.
10 વિઘા જમીન તાર ફેન્સિંગ સાથે, 1 વીઘાનો ભાવ 20 લાખ છે. બોરનું લાઇટ કનેક્શન કરેલું છે. આ ઓરડીઓ મકાનની, એપ્રોચ રોડ ટચ, 10 વીઘા જમીન, 1 વીઘાનો ભાવ 20 લાખ. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. ખેતીલાયક જમીન. તબેલો, બાજુમાં તબેલો છે. તબેલાનું બાંધકામ કરેલું છે. એપ્રોચ રોડ ટચ, તાર ફેન્સિંગ સાથે 10 વીઘા, ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. આ તબેલો, ઉપર પતરો નાખેલો છે. ભેંસો બાંધેલી છે. ખેતીલાયક જમીન. 10 વીઘા જમીન. 10 વીઘા જમીન, એપ્રોચ રોડ ટચ, તાર ફેન્સિંગ સાથે, 1 વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા છે. તબેલાનું બાંધકામ, 3 મકાન, ખેતીલાયક જમીન, એપ્રોચ રોડ ટચ, ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. આ 10 વીઘા જમીન કે તાર ફેન્સિંગ સાથે ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. Approach road touch, light connection કરેલું છે જમીનમાં અંદર બોર માટે. તબેલાનું બાંધકામ, 3 મકાન, ખેતીલાયક જમીન, 10 વીઘા જમીન, તાર ફેન્સિંગ સાથે 3 મકાન. આ ભેંસો માટે પીવા માટે પાણી માટે આવી રીતે બનાવેલું છે. 10 વીઘા જમીન તાર ફેન્સિંગ સાથે ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. એપ્રોચ રોડ ઉપર 10 વીઘા જમીન, 1 વીઘાનો ભાવ 20 લાખ છે. બોરનું લાઇટ કનેક્શન આપેલું, તબેલાનું બાંધકામ, 3 મકાન, ખેતીલાયક જમીન, એપ્રોચ રોડ ટચ, 10 વીઘા જમીન, તાર ફેન્સિંગ સાથે, approach road touch, light connection સાથે, તબેલાનું બાંધકામ. એક વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા છે. એપ્રોચ રોડ ટચ, આ લાઇટનું કનેક્શન આપેલું છે અંદર, આપણા જમીનની અંદર જ છે, થોભલા અંદર. 10 વીઘા જમીન, ડીપી મૂકેલી જ છે. તાર ફેન્સિંગ સાથે ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. Approach road touch, light connection સાથે, તબેલાનું બાંધકામ, 3 મકાન, ખેતીલાયક જમીન. એક વીઘાનો ભાવ 20 લાખ રૂપિયા છે. તાર ફેન્સિંગ સાથે ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. Approach road touch, light connection bore સાથે, તબેલાનું બાંધકામ, 3 ઓરડીઓ, ખેતીલાયક જમીન, 10 વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ 20 લાખ છે. ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. Approach road touch, light connection, 3 ઓરડીઓ, તબેલાનું બાંધકામ, ખેતીલાયક જમીન, 10 વીઘા જમીન વેચવાની છે. તાર ફેન્સિંગ સાથે ખેરાલું તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. એપ્રોચ રોડ ટચ, 10 વીઘા જમીન. સામે દેખાય તે મકાન, તબેલો, પછી લાઇટનું કનેક્શન, તાર ફેન્સિંગ સાથે. 10 વીઘા જમીન.